ભગતસિંહ પોતાના જ એક મિત્રના ઘરમાં રોકાયા. ઘર નહોતું, ભાડાની એક ઓરડી હતી. મિત્ર ક્યાંક નોકરી કરતો હતો કાનપુરમાં, એટલે ભગતસિંહ પહોંચી ગયા કે તારે મને થોડોક સમય સાચવવાનો છે. પેલો કોઈ સંતાય રે, ઘરની બહાર નીકળતો નહીં, તારી ખાવા પીવાની, ચા દૂધ નાસ્તાની વ્યવસ્થા હું કરી દઈશ. હવે આપણે જેમ રબારી લગવાનું દૂધ આપવા આવે રોજ સવાર સાંજ, એમ એ મિત્રને ત્યાં જે માણસ અભણ નિરક્ષર માણસ દૂધ આપવા આવતો હતો, રોજનું અડધો લીટર દૂધ 500 ml મંગાવતો હતો પેલો મિત્ર. એ દિવસે એણે એ રબારીને સૂચના આપી કે આવતીકાલથી 5.5 લીટર દૂધ આપતો જજે. 5.5 લીટર. પેલાને આશ્ચર્ય થયું. એણે પૂછ્યું કે કોઈ મહેમાનો આવ્યા છે? તો કે ઘણા બધા મહેમાનો છે. એણે રૂમમાં ડોક્યું કર્યું, કોઈ દેખાયું નહીં, અંધારું હતું ને ભગતસિંહ ચાદર ઓઢીને સૂઈ ગયા હતા. એટલે કે અંદર તો કોઈ છે નહીં, તો કે બધા ફરવા ગયા છે અને રોજ ફરવા જવાના છે, આ રીતે જ વહેલી સવારે નીકળી જશે ને મોડી રાત્રે આવશે, તારે 5.5 લીટર દૂધ આપવાનું, એટલું જ તારે ધ્યાન રાખવાનું છે. એક મહિનો વીતી ગયો. એક દિવસ એ મિત્રે આવીને કહ્યું ભગતસિંહને કે હવે અહીંયા પણ ધીકતી ધરા બની છે, તમારે હવે અહીંથી બીજે જવું પડશે. અને ભગતસિંહ ચાલ્યા ગયા. બીજા દિવસે પેલો રબારી આવ્યો ત્યારે આ મિત્રે એને સૂચના આપી કે આવતીકાલથી હવે પાછું અડધો લીટર દૂધ કરી દેજે. મિત્રને ગુમાન હતું કે મારે ત્યાં ભગતસિંહ રોકાયા છે, આખા દુનિયામાં કોઈને જાણ થઈ નથી, બ્રિટિશ પોલીસને પણ નહીં. પેલા અભણ દૂધવાળાએ ખાલી એક જ પ્રશ્ન પૂછ્યો, પોઇન્ટેડ ક્વેશ્ચન, કે ક્યાં ભગતસિંહજી ચલે ગયે? આ સાંભળીને જેમ મને રૂવાડા ઊભા થઈ ગયા હતા ને એવા પેલા મિત્રના થઈ ગયા હશે. એણે પેલાને અંદર ખેંચી લીધો કે તને ખબર છે, ખબર હતી તને? તો કા મને પહેલા દિવસથી ખબર હતી. તો કે કેવી રીતે? તો કે ગુલામ હિન્દુસ્તાન મેં રોજ પ્રતિદિન 5 લીટર દૂધ હજમ કરને વાલા દૂસરા જવાન કોણ હૈ?
पूरा वीडियो देखने के लिए सब्सक्राइब करें Bharatkool ऑन यूट्यूब।